ગોપાલ ઇટાલિયાની સૌથી મોટી જીત. વિસાવદરની પેટા ચૂંટણીની અંદર ગોપાલભાઈ ઇટાલિયાએ મારી ગયા છે બાજી. જી હા મિત્રો, વાત કરીએ તો ભાજપના સપોર્ટમાં મોટા મોટા નેતાઓથી લઈને માયાભાઈ આહિર પણ આવ્યા હતા અને મિત્રો પરસોત્તમભાઈ રૂપાલા પણ આવ્યા હતા. છતાં મિત્રો વાત કીધો કિરીટ પટેલની વિસાવદરની અંદર હાર થઈ છે અને મિત્રો વાત કીધો વિસાવદરની પેટા ચૂંટણીની અંદર મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તમને લોકોને ખબર છે કે વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા પાછળ મિત્રો ઘણા બધા લોકો પડ્યા હતા ગોપાલભાઈ ઇટાલિયાને નીચે પાડવા માટે, પરંતુ ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા સુરતમાંથી હાર્યા બાદ મિત્રો વિસાવદરની અંદર મિત્રો વાત કીધો જીત મેળવી છે. ખાસ કરીને મિત્રો વાત કીધો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે મિત્રો હજી તો શરૂઆત છે. તમને બધા લોકોને ગોપાલભાઈ ઇટાલિયાના વિડીયો પણ દેખાડવાના છે. જી હા મિત્રો, વાત કીધો તમને લોકોને ખબર છે કે વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીનો નેતા ગોપાલભાઈ ઇટાલિયા લડી રહ્યા હતા. તેમની સાથે તેમની સામે મિત્રો વાત કીધો જુનાગઢથી કિરીટભાઈ પટેલને મિત્રો ટિકિટ મળી હતી, ભાજપના હતા. પરંતુ મિત્રો વાત કીધો ભાજપની અંદર મિત્રો વાત કીધો હાર્યા છે કિરીટભાઈ પટેલ અને મિત્રો વિસાવદરની અંદર મિત્રો આમ આદમી પાર્ટીના નેતા મિત્રો વાત કરી તો જુનાગઢની અંદર મિત્રો વાત કીધો કિરીટ પટેલ આવ્યા હતા અને મિત્રો તેનસભાઈ ગોપાલભાઈ ઇટાલિયાએ મિત્રો હાર સખાડી છે. અને હવે મિત્રો ફરી વખત કિરીટભાઈ પટેલને કહી દીધું છે કે ભાઈ તમે ઉપડો પાછા જુનાગઢ અને હું હવે મિત્રો વિસાવદરની અંદર રાજ કરીશ ને લોકોનો વિકાસ કરીને લોકોની મદદ કરીશ. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તમારે આના વિશે શું કેવું છે, વિડીયો બંને એટલો શેર કરીને એક સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ હજી તો ગોપાલભાઈ ઇટાલિયાના તમને બધા લોકોને ઘણા બધા વિડીયો મારે દેખાડવાના છે. તો વિડીયોને બંને એટલો શેર કરી દેજો. બાકી એક સારી એવી કમેન્ટ કરી દેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. વિડીયોને શેર કરી સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારતના વિડીયો તમારા વોટ્સએપ ગ્રુપની અંદર શેર કરવાનો અવશ્ય ભૂલવાનું નથી, કારણ કે ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે તો મિત્રો ડાન્સ પણ લોકો કરી રહ્યા છે. ધન્યવાદ.